શું કહો છો?
આમ કેમ પકડતી?
ફોટા નથી પાડતા.
હા,
બહુ કાળું આવે છે અહીંયા.
આમાં તું આખી મુકાઈ.
કેમ, હું લીધું કઈ?
થાકી ગઈ.
તો શૂટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે.
અને જઈ રહ્યા છીએ અમે ઘરે.
આ છે ગુલાબભાઈ.
પિયા પિયા પિયા.
બે ને શેરડી રસ પીવાનું મન થઈ ગયું.
મન નહીં, આમ કંઈક શરીરમાં થવા માંડ્યું આમ.
અલે બાપરે,
ये दो किलो का
દો કિલો કા હાથ હે બાબુ મસ્ત.
આ તમારું નાક પકડ લો, એમ ફોટા પડાવે છે.
કોણ?
શું કહો છો તમે? હમ
અલા, સોરી, ઓવર એક્ટિંગ થઈ ગઈ.
એટલે એમ કે છે કે તું ક્યાં જાશે નાની એમ છે.
હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને જો અને જો આધુ સામે ઊભી છે મહિમાની નાની બેન, અને મહિમા હારે થાય ને એ પહેલાં આપણે જતું રહેવાનું છે.
મહિમા હારે થશે ને
અને આપણે આજે તમને પરશુરામ પાર્કની મુલાકાત કરાવવાની છે, જે આપણે ભાવનગરમાં આવેલો છે અને આપણા ઘરથી થોડોક નજીક છે. ત્યાં આપણે જવાનું છે, તો કન્ટિન્યુ રહેજો આપણે બ્લોગમાં. અમે તો જઈએ છીએ રીલ્સ શૂટ કરવા માટે, પણ આપણે તમને દેખાડવાનું છે ને. આ જો મહિમા આવશે ને તો થોડો એમાં એવું છે કે મહિમા હારે થાય ને તો અમને કાંઈ શૂટ ને એવું ન કરવા દે અને રમત ને એવું કરાવે, નકરીને રમાડે, એને રમવું નહીં અમને રમાડે એટલે. હા, એક્ટિવા લઈને જ જવાનું છે. અને આ જો મોટી શૂટ કરવા જતી હોય હો, સ્ટેન્ડ બેન્ડ બધું પડતો પાછળ. અમને આજ બહુ ગરમી થાય છે ને તો અમે બે ચોટલા લીધા છે ને આને જો એક ચોટલો લીધો છે અને પેપ્સી ખાય છે. હું અને આજ આવી હું અમે ક્યાંય નથી જતા હો. બે બેન સેમ પહેર્યા છે, જોયું? એ પેપ્સી લેવાય જોયું પેપ્સી.
વહી જજા ઘરે હો, ભૂત વળગશે.
હા, પાછી પાછી લઈ લેશે.
આધુનું નથી
ભાઈ રાહુલ વાંચતી તો દરવાજો સાંજે આવજે લેવા.
રાતે આવજે.
છે જ નહીં. હાલ દુકાન બતાડું, હાલ આધુનું હાલ.
જો દરવાજો
તે બે બેન સેમ કપડા પહેર્યા છે. એ બધા કપડા બે બેન સેમ જ હોય હો.
સારી લાગે, ક્યુટ.
હમ અમે ક્યુટ જ લાગીએ છીએ. આવડી આ પીન છે ને જોઈએ, અમે મહેમાન જોઈને જ લીધી છે આવડી આ પીન. મહિમા આવી પીન એને એક દિવસ નાખી હતી તો મને મન થયું ને મેં એ રીતે પીન લઈ લીધી, પણ મહિમા નાની છે, હું થોડી થોડીક મોટી છું.
બહુ જાજુ છે અહીંયા. અમે આવ્યા તો છીએ.
પાયલ લવર ફોટોશૂટ.
ઓ, અહીંયા ફોટોશૂટ બી ચાલુ છે અને હજી પબ્લિક જાય જ છે, જોઈ શકો છો. તો અમે પહોંચી ગયા છીએ પાર્કની અંદર, પરશુરામ પાર્કની અંદર.
કેવી શાયરી, કેવી શાયરી!
શાયરી મતલબ શાયરી
શું શાયરી શાયરી કરો?
શાયરી વાળી મેં કે રીલ્સ બનાવી. શાયરીનો બહુ ટ્રેન્ડ છે ને, તો આપણે શાયરી શીખીએ અને શાયરી વાળી રીલ્સ બનાવીએ.
ઓ, એવું છે.
યા,
પણ અહીંયા તમને કાંઈ જગ્યા મળી ઉતારવા માટે?
આજે કેટલું ફૂલ છે, ટ્રાફિક કેટલું છે જોયું?
જોઈ શકો છો, આ બાજુ બી ટ્રાફિક છે. અહીંયા ફોટોશૂટ થાય છે, અહીંયા બધા બેઠા છે, અહીંયા છોકરાઓ રમત રમે છે, આ બાજુ બી ફોટો પાડે છે બધા.
રોકાઈ ગયા બધું.
અને આ બાજુ કોર્નામાં થોડીક અમથી જગ્યા અમને મળી છે. કાં પરી?
થોડીક આપણે થોડીક જગ્યામાં ફિટ થઈ જઈએ એટલે ચાલી જાય.
હમ ચાલશે, બાકી બધું ફૂલ છે. તો અહીંયા આવીને તે કેવું ફીલ થાય છે?
અહીંયા આવીને થોડુંક બેટર, થોડું નહીં, બહુ બેટર, બહુ બેટર ફીલ થઈ રહ્યું છે.
મજા આવી ગઈ, પવન સારો આવે.
પવન સારો આવે છે, હવા આવે છે અને પ્લસ ક્રાઉડ ક્રાઉડ.
જોઈ શકો છો તમે, આ મસ્ત છે, અહીંથી ઠંડી હવા આવે છે. શું કેવું તમારું?
હજી હમણાં જ પરશુરામ છે.
અને હા, અને હું ને મનીષા રોજ અહીંયા એક્સરસાઇઝ કરવા આવીએ છીએ સવારમાં, એટલે અમારે બીજું
હા સાચું, એમાં અહીંયા રાઉન્ડ ફરતા હોય, ગોળ આખો પાર્ક ફરીએ.
એક મિનિટ, એક મિનિટ, તમને કઈ ફરક નજર આવે છે ગાઈસ? લોકોને જોઈ લો, પતલા થયા છે કે નહીં?
હા,
આ
આ બધા બધા છે ને બોડી બનાવવા કસરત કરે, પણ હું મારે ને મનીષાને છે ને હાથ ફેરની અમે એક્સરસાઇઝ કરીએ છીએ.
સાચી વાત છે, પણ
અમે હાથ પાતળા કરવા, મારા અને મનીષાના હાથ બેના
અમાર બંનેના હાથ બહુ જાડા છે.
કઈ ફરક નથી પડ્યો,
બહુ જાડા છે ને, તો અમારે બેને હાથ પાતળા કરવા છે. આના જો હાવ પાતળા છે જો, અને અમારે થોડાક જાડા છે, તો અમારે બેને હાથ પાતળા કરવા છે, એની એક્સરસાઇઝ અમે કરીએ છીએ.
પતલા થઈ ગયા છે.
પણ એવું કાંઈ નહીં, હાથ પતલા ન થાય કાંઈ નહીં, જાડા જ નહીં થાય.
ये दो किलो का
દો કિલો કા હાથ હે બાબુ મુસે.
नहीं, ये नहीं, ये ढाई किलो का हाथ नहीं, सिर्फ दो मिनट का ब्रेक है। <laughs> ये એડ આવતી ખબર છે? ये ढाई किलो का हाथ नहीं, सिर्फ दो મિનિટ का બ્રેક है.
એને જ જોયું.
જય સિનેમામાં આવતી જ છે ને
અને તે મા બેન છે, હું કામ બેઠા?
આ બેન્ચ છે કે જગ્યા નથી.
સામે શૂટ થાય એ બતાવી છે એટલે.
ના ના, અમે ત્યાં
આમ ના ના, આમ આમ આ તમારું નાક પકડ લે, એમ ફોટા પડાવે સામે.
કોણ
શું કરાવે છે?
સામે કપલ એમ ફોટા પાડે છે.
હાલો શરૂ હો,
હવે રે ને ક્યાંય થઈ ગયું.
હાલ હાલ હાલ, બરાબર ચાલુ છે.
હા તો હવે રે, હવે આવશે. હાર ગયો એના રે લપટે, હાર ગયો એના રે લપટે.
ફરીથી રામ. તો જો ફૂલ એટલે ફૂલ પબ્લિક ચાલુ થઈ ગયું છે અહીંયા આવવાનું. જેમ રાત પડે એમ અંધારું થઈ ગયું છે, તો પબ્લિક ફૂલ થઈ ગયું છે. અને આ બે જો.
હા, મેળો છે
એવું લાગે છે કે મેળો છે અહીંયા.
હમ
મેં
પણ અહીંયા બેસતા નથી.
અચ્છા,
હું તો તારે હું કઈ ખાવું હતું?
હા
આમે જો પાણીપુરી વાળો છે.
હમણાં તું કઈક પૂછતી હતી ને વનિતાને, કઈક પૂછતી હતી ને ઇંગ્લિશમાં?
એ તમારે
હા, ફેર ફેર મેળાનો ઇંગ્લિશમાં એમ કે ને ફેર.
હમ
હવે મેં ઇંગ્લિશ શીખડાતી એવું
હમ
ટીચ કરતી હતી મને.
નહીં નહીં, you like મેલા?
એસ નો
તું વનિતાને એમ પૂછતી હતી ને?
ના મનનો મેળો. Do you like મેલા?
એમ ને તું મને પૂછતી હતી એમ કે છે.
હા, do you like મેલા?
નો બટ મેલા દિલો કા
આતા હે એક બાર આકે ચલા જાતા હે.
એક બાર જાતા હૈ.
મારો અવાજ થોડો થોડો સારો છે, પણ મને ગીત નહોતું આવડતું.
તારો નહીં, મારો.
હમ
હા ભાઈ, તારો તારો ભૂલથી મારો એવું વર્ડિંગ લગાવી ગયું.
હમ તો કાંઈ નહીં, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા ફૂલ એટલે ફૂલ પબ્લિક થઈ ગયું છે, તો આપણે હવે ઘરે જવું જોઈએ. અમે શૂટ રીલ્સ કરવા માટે આવ્યા હતા, પણ કાંઈ શૂટ આપણે કર્યું નથી. શું કેવું?
હમ કઈ શૂટ નથી કર્યું.
હમ એક રીલ્સ માંડ થઈ અમારી. કાંઈ નહીં, હવે કાલ થોડોક ટાઈમ લઈને આવશું, ટાઈમ મળે તો.
હા,
આજે કાંઈ આમ પબ્લિક બહુ હતું ને તો આમ ડિસઅપોઇન્ટ થઈ જતા હતા થોડાક. એવું થતું હતું કે આમ માણસો અમારી સામે જોવે ને તો હું ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય. શું કેવું?
સાચી વાત છે. ના હો, મારે ન ભૂલાય.
મારું
હું મસ્ત કરતી.
મારે એવું થતું હતું કે હું સેટિંગ કરવા જાઉં કેમેરામાં, પછી પાછી આવું તો પાછું તરત અહીંયા પોગું ને તો સંભળાય નહીં ને તો ભૂલાઈ જતું હતું, તો રીલ્સ શૂટ જ નથી. બહુ એટલે બહુ પબ્લિક થઈ ગયું, તો પછી આ શૂટ નથી થઈ, તો હવે ઘરે જતા રહી.
હવે મારે કાલ પણ આજ કપડા પહેરવા પડશે.
હા,
મારે બી આજ કપડા પહેરીને રીલ્સ બનાવવાની.
રાહુલ રાહુલના કપડાં પહેરીને આવી છે આ તો.
એને મને એક ધબ્બો માર્યો,
મારો
પછી સોરી કીધું.
એ કે ઈ કે મને તો માઇક દે ને અહીંયા, મારે ક્યાં જવું? એ કે એ કે રાત રાતનું એનું ટી શર્ટ પહેરીને આવતી રહીશું, મારે નહીં તો સારું. તો માર્યો તો ધબ્બો માર્યો.
નાઇટ ડ્રેસનું નાઇટ નાઇટ ડ્રેસનું ટી શર્ટ છે આ રાહુલનું.
એવું થયું. એ હજી ઘરે નહોતા આવ્યો અને એને બરોબર બારણું ઠપકાર્યું તો મેં ખોલ્યું ને તો એ જ હતો કે મારો ટી શર્ટ કરીને ધબ્બો.
કઈ વાંધો નહીં, જ લાગણી છે તું.
હાલે પકડ.
You deserve it, you deserve it.
The next day.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી કે વ્લોગની શરૂઆત અહીંયાથી નહીં, ત્યાંથી કરવાની જોઈએ. એનું
આવું મેં બાંધી દીધું પછી આમ જ કહું ને એટલે
બુરખો બાંધી દીધો છે.
પછી મને શરમ ન લાગે એટલી બધી આમ ઓલું કરીને તમે વ્લોગ ચાલુ કરો, માણસો ઓળખે નહીં.
હા, તૈયારી કરી નાખી છે એને.
આપણે બહાર જઈએ છીએ પણ ક્યાં જઈએ છીએ એ કહેવા નથી, આપણે ત્યાં જઈને આપણે કહેશું એમ.
ખુલાસો કરવાનો છે, ક્યાં જવાનું છે એ કહેવાનું નથી. અહીંયા જઈને અમે ખુલાસો કરશું. તમારી માથે સસ્પેન્સ છે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ.
અમે ત્રણે
જો અમારી બેગ ને એવું બધું રેડી થઈ ગયું છે.
અમે છે ને થોડાક રાણીનો હરખો લુક છે અમારો, जैसे कि हमने नवरात्रि में किया था वो वाला, तो वहाँ जाके आपको पता चलेगा।
હા સહી બોલો. તો તમે એવું નહીં વિચારતા કે આ ગરબા લેવા જાય છે?
હા એમ પણ એમ અમે તૈયાર થયા છે.
ક્રિએટ કર્યો છે લોક.
આ તે બાંધી લીધું છે, મારે કે મારું ભૂલી ગઈ.
હું કાળી મળી જાઉં, હું કાળી એટલે એમ કે હું કાળી ન પડી જાઉં એટલે દુપટ્ટો લઈ લે.
હા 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 હા
હાલો દર્શી મારું
શું કહો છો?
આમ કેમ ફોટો
ફોટા નથી પાડતા. હા, ઉડવાડા ઉડાડ, હાય હાય કરતા કરતા પણ
હા, અમે રસ્તામાં ઊભા રહી ગયા છીએ તો અમને ઓલી ગાડી ગમી ગઈ ને એટલે ઓલી ગાડી ગમી ગઈ ને એટલે ઊભા રહી.
ફોન આવે છે. ઓય ઓય, ક્યાં જાવ છો?
તો ગાઈસ, અમારો પ્લાન જ્યાં જવાનું હતું ને કેન્સલ થઈ ગયું છે, તો અમે જઈએ છીએ સ્ટુડિયોમાં શોપ કરવા, શોપિંગ કરવા.
સાવ કેન્સલ નથી થયો પાછો એમ તો કે
કેન્સલ જોવા
કાંઈ લેશે નહીં હો, આ ખાલી જોશે જ તે સ્ટુડિયોમાં. શું ગમે તો શું લઈ લેવી
ગમે તો લઈ લઈએ, બાકી આપણે એટલું બધું મોહ નહીં. વસ્તુ સસ્તું હોવું જોઈએ. સસ્તું, અમે સસ્તું ગોતીએ વધારે. તો સસ્તું હોય ને સારું હોય ને તો લેવાનું, નહીતર હાલતા.
પણ સસ્તું મળતું જ નથી બજાર સિવાય.
મળે અહીંયા ન મળે બજાર.
એવું છે હે ને? આવી જ છે તમારે પાછળ પાછળ જ તે. બહુ કાળું આવે છે અહીંયા,
આમાં તું આખી જ લગાઈશ.
એ મારી સાઈઝ નું નથી, બહુ કાળી આવે છે.
ફરી ફરી આમ વહી ગઈ જમણી બાજુ.
ફરી ક્યાં
તો પેલા રગડા રાખ્યો.
કેમ હું લીધું કઈ
થાકી ગઈ છું. બેગનું વજન કેટલું? થાકી ન જાવ.
મૂકી દે ને પણ.
ક્યાં મૂકો
હા મેં બહાર ન લીધી.
તમે? જો હાલો, હું આવું જ છું.
વાળ વિખાઈ ગયા છે. મારી શૂઝ જોવા જાય છે. તને કયા કઈ આવે?
એ કોઈ નહીં.
એક કઈ નહીં.
મને એમ સારા હશે તે ખાવાની સારા. પિંક નું હવે નથી બહુ. પેલા મને પિંક નું હતું, પછી મેં પિંક લઈને પહેરી લીધા, એટલે હવે મને યલો.
આ બાજુ બધે છે ચપ્પલ.
જે
હવે ફરી આગળ જોઈએ એવી આપણે.
सेल सेल सेल, यहाँ सेल नहीं है, सेल के नाम पे सेल सेल पाँच सौ छह.
લેવું એ માત્ર પાંચસો.
Later that same evening.
કબ સે બેગાના હુઆ.
તૈયાર કરે છે મને, ઓલું ગીત ગાતી જાય છે ને મને તૈયાર કરે છે.
તૈયાર નથી થતી તો માં સરખો ભરોસો લે.
પાછા અમે અમારી સવારી તરફ આગળ નીકળી રહ્યા છીએ, જ્યાં અમે સવારે પોસ્ટ પણ કરી હતી. એ પાછી સવારી ચાલુ થાય છે અને હું જો પાછી તૈયાર થાઉં છું.
હા, ફરી વખત હો, સાંજ પડી ગઈ છે. સવારે તૈયાર થયા હતા, હવે સાંજે ફરી વખત.
મૈતાન સલાલો ધૂળવાડો થઈ ગયો છે.
ચાલશે હો બકા.
હું તો મજાક કરું છું.
હા
પાછા અમારી લુકમાં આવી ગયા છે. ઘરે આવીને અમે અમારો લુક ચેન્જ કરી નાખ્યો હતો, નાઈ ધોઈને સુઈ ગયા હતા, પાછા જાગીને પાછા જઈએ છીએ.
હા હા, પણ બીજું કઈ થયું કે ન થયું, પણ વચમાં કેરી મળી ગઈ.
નહીં હો, હું નથી સુતી, હું બપોરે નથી સુતી.
કેરી મળી ગઈ, કેરી ખાઈ લીધું આવીને. અમે સવારે રાંધીને જ ગયા હતા, પણ તોય થોડું ઘણું બાકી હતું, આવીને રાંધીને ખાઈ લીધું. હાલો, માણસને બીક લાગશે આવું જોઈએ.
હા, સાચી વાત છે. તને જન બીક લાગશે. તને નહીં મનીષા, સોરી, તાર બાજુ કેમેરા આવ્યો આને.
આ પાણી મોકલે છે.
શૂટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે.
અને જઈ રહ્યા છીએ અમે ઘરે.
આ છે ગુલાબભાઈ, ગુલાબભાઈ.
ગુલાબભાઈ, નામ કેવું છે ગુલાબભાઈ?
હા
એમની જોડે અમે શૂટ કરવા આવ્યો તો શૂટ થઈ ગયું છે, આપણે પૂરું થઈ ગયા છીએ લેટ.
હા,
આપણે ભાવનગરની બહાર, મતલબ કે ભાવનગરમાં છીએ પણ ત્યાં શૂટ કરવા આવ્યા હતા, પડી જતી નહીં.
હું પડી, હા પડી ન.
આપણે શૂટ પૂરું થઈ ગયું છે અને જાશું ઘરે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા, વ્લોગમાં જો ખારમાં શૂટ કરવા આવ્યા હતા.
લોકેશન મસ્ત છે, પણ આજે મારે રીલ્સ શૂટ કરવાનો ટાઈમ નહીં મળ્યો, તો આપણે પાછા આવશું રીલ્સ શૂટ કરવા માટે અહીંયા.
સાંજ પડી ગઈ હતી. હા, લેટ બોલાવ્યા, આમે લેટ બોલાવ્યા.
હા,
બે ને શેરડી રસ પીવાનું મન થઈ ગયું.
મન નહીં આમ કંઈક શરીરમાં થવા માંડ્યું, આમ
અલે બાપરે,
એવું કાંઈક થવા માંડ્યું છે. હમણાં હું મને ચક્કર આવીને હું પડી જઈશ એમ તો હું ક્યારની શેરડીનો રસ ગોતી ગોતી આવતી, મતલબ કે કાંઈક ઠંડુ પીવું હતું એમ. શેરડીનો રસ પડ્યો તો આપણે શેરડીનો રસ પીને પછી ઘરે જવાનું. હજી કારણ કે આપણે ઘરે નથી જવાનું, હજી આપણે માર્કેટમાં જવાનું છે, શાકભાજી થોડુંક લેવા. કાલ ગયા હતા પણ થોડું ઘણું આજે લેતા જવાનું.
હે માર્કેટમાં જવાનું છે.
તો કાંઈ શાક બનાવવા માટે નથી લેતું જવું, ક્યાંક લેતા જઈએ પછી જશું ઘરે આપણે.
હા, જો કેરી, અલે કેરી રસ બોલી ગયો,
એને કેરીનો રસ નકરો મગજમાં આવે ને એટલે કેરીનો રસ જ દેખાય. કેરીનો રસ મેંગો લાવવાના નકરો કેરીનો રસ જ દેખાય.
કેરી રસ બોલે ગયો.
હું અમને મને તો શેરડીનો રસ,
મને કેરી નો, પણ કેરી નો અહીંયા કઈ વેચતા જ નથી બહુ વધારે.
કેરીનો રસ મને બંને વેચે છે.
ભાઈ
વેચે છે.
વેચે છે, પણ અહીંયા મેં કઈ નથી જોયું આટલામાં.
આજ માયક જોડે છે ને તો માયક કનેક્ટ કરવાનું મન નથી થતું, એટલા થાકી ગયા છે.
થાકી ગયા છે આ લોકો, એટલે
જો કાનમાંથી મેં બધા કાઢીને બે ગયા જોયું.
મેં એકે પહેર્યું છે
અરે આજ તો વાળ ક્યારે છોડ નાખ્યો? હે જાને ખોટી છે.
માર વાર છૂટા જ હતા.
નટા ચુટ્ટા
લોક કરવાનું હતું ને એને ખોલ નાખ્યા, નકર વાળ બાંધી દીધા.
ખોલી નાખ્યા.
મેં બાંધ્યા તારે જ એને બાંધ્યા હતા.
હે
વિખાઈ ગયા હતા ને એટલે
વિખાય ને કે ખોલી જ નાખ્યા. બ્લોગ શૂટ કરવાનું ખાઈ ગયા ને એટલે ખોલી નાખ્યા.
ખોલી નાખ્યા છે આ છોકરીએ વાળ એના.
આ જલારામના સમોસા મસ્ત આવે.
જલારામના સમોસા. ના ના, પેલા રસ પી લે, હવે પછી સમોસા.
એમ ના, જસ્ટ કહું છું, મારે જ ન ખવાય કાંઈ.
અરે હા, તો મંગળવાર છે.
આજે મનીષાને મંગળવાર.
જલારામના સમોસા મસ્ત આવે.